અચ્છા, આપ જોઈ રહ્યા છો, થોડા સમય પહેલાં ત્યાં મંદિર દર્શન કરવા પહોંચ્યા હતા પરસોત્તમભાઈ રૂપાલા એમના પરિવાર સાથે, એમના પત્ની છે, એમના પુત્રવધુ છે. એમની નિવાસસ્થાનની નજીક જ એક પૌરાણિક મંદિર આવેલું છે, ઈશ્વરિયા મહાદેવ, ત્યાં તેમણે દર્શન કર્યા છે. અને એમનો નિત્યક્રમ હોય છે કે ચાલતા દરરોજે જ્યારે અહીંયા હોય છે ત્યારે તેઓ દર્શન માટે આવતા હોય છે. અને હવે અહીંયાથી નજીક જ લગભગ લગભગ પાંચસો મીટરના અંતરે પ્રાથમિક શાળા આવેલી છે, ત્યાં તેઓ દર્શન કરવા જઈ રહ્યા છે. પોતાના પરિવારજનો સાથે એમને દર્શન કર્યા છે. રામ રામ પુરુષોત્તમભાઈ,
રામ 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 રામ.
આજે જે મહેનત કરી એ
ધન્યવાદ. જય માતાજી. મહાદેવ મહાદેવ હર.
પછી વાત કરશો. આપ જોઈ રહ્યા છો કે મતદાન પછી તેઓ વાત કરવાના છે અને હવે પોતાનું જે મતદાન મથક છે કે અહીંયાથી થોડીક જ નજીક આવેલું છે. આ બેઠકની વાત કરું તો અમરેલી લોકસભા બેઠક છે કે જ્યાં કુલ સત્તર લાખ જેટલા મતદારો છે. અહીંયા ભાજપમાંથી ભરત સુતરિયા લડી રહ્યા છે, જ્યારે અમરેલી બેઠક પર કોંગ્રેસમાંથી જેનીબેન ઠુમ્મર આ લોકસભાની બેઠક છે ત્યાં ચૂંટણી લડી રહ્યા છે. અને અહીંયા આ પુરુષોત્તમ રૂપાલા પોતાનું વતન છે ઈશ્વરિયા ગામ કે જે અમરેલીમાં આવેલું છે, ત્યાં મતદાન કરવા પહોંચેલા છે અને હવે થોડી જ વારમાં તેઓ પોતાનું મતદાન મથક છે ત્યાં તેઓ દર્શન કરવા જઈ રહ્યા છે. એબીપી અસ્મિતાએ તેનો સંપર્ક કર્યો હતો, વાત કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમને હાથ જોડીને હાલ તો કંઈ કહેવાનો ઇનકાર કર્યો છે. એટલે બની શકે કે તેઓ મતદાન કર્યા પછી એમના તરફથી કોઈ સ્ટેટમેન્ટ સામે આવે, કેમ કે આ ચૂંટણી સૌથી વધારે ચર્ચામાં રહી હોય તો એ રાજકોટ બેઠક અને પુરુષોત્તમભાઈ રૂપાલાના કારણે આ આખી ચૂંટણી હતી, આખી બેઠક હતી એમની એ ચર્ચામાં રહી હતી. જેથી હવે આ ચૂંટણીનો આજે મહત્વનો દિવસ છે ત્યારે તેમના તરફથી કયા પ્રકારનું નિવેદન આવે છે, રિએક્શન શું આવે છે, મહત્વનો એમના માટે દિવસ છે ગુજરાતના લોકો માટે અને ગુજરાતના તમામ જે ઉમેદવારો છે એમના ભાવિનો ફેસલો આજે થવા જઈ રહ્યો છે. ત્યારે હવે પરસોત્તમભાઈ રૂપાલા પોતાના પરિવારજનો સાથે મતદાન કરવા નીકળ્યા છે. જી.